નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું પાલીતાણાની અંદર ગોપાલ લચ્છીમાં ભૈરવનાથ ચોકમાં છે, જ્યાં તમને માત્ર 25 રૂપિયામાં લચ્છી મળી જવાની છે. ચાલો મારી સાથે. ખાંડ આ કેટલા કિલો લચ્છી બનશે?
50 ગ્લાસ.
50 ગ્લાસ. એકદમ જામી ગયેલો જાય જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ. પાણી કાઢી નાખવાનું.
પાણી કાઢી નાખવાનું.
Bye bye.
પછી આમાં મશીન ફેરવી દેવાનું.
મશીન આવી ગયો વલોણો.
એ દૂર ભાઈ.
સ્પેશિયલ લચ્છી બનાવે અમે. બની ગઈ?
આ ખાંડ ઓગળવાની. પાણી ખાલી મશીન ધોવા માટે જ વાપરું.
બરોબર, એટલું જ છે.
લ્યો, ખાલી મશીન ધોવા માટે, ટીપા ન પડે ને કોઈની માથે.
બરોબર, હા હા,
હવે ખાંડ ઓગાળવાની.
બરાબર. આ રીતે
હા, હવે બરફ નાખવાનો.
અંદર આવી ગયો બરફ.
આ લચ્છી તૈયાર થઈ ગઈ કમ્પ્લેટ.
લચ્છી કમ્પ્લીટ. Bye bye.
હવે આમાં છે ને આમાં નાખવાની.
ઓકે, હવે સેલ કરવા માટે જાય.
લો,
વાહ ભાઈ વાહ, જબરદસ્ત.
હવે
જો વધારે
આવાના હાથ
ટોકન અહીંથી લેવાનું રહે છે. ટોકન આપો ને એટલે તમને આ લચ્છીને આપી દેવામાં આવે. ઓહ વાહ વાહ, તો અહીંયા તમારે ટોકન લઈ લેવાનું, એક લચ્છીનું ટોકન આપી દો. જો આ રીતે ટોકન આવી જાય છે અને બાજુમાં આપો ને એટલે તમને લચ્છી મળી જવાની છે. અહીંયા ભાઈ ઊભા હોય એને આપી જાઓ એટલે તમને લચ્છી મળી જશે. આ તેમની સ્પેશિયલ 25 રૂપિયાવાળી લચ્છી છે. તમારે ડ્રાયફ્રૂટવાળી લેવી હોય, કોઈ પણ ફ્લેવરવાળી લેવી હોય તો અલગ અલગ લચ્છી એની 50 રૂપિયા લગીની આવે છે. આ 25 રૂપિયાની છે, તમે જોઈ શકો છો. આવડો ગ્લાસ છે. લચ્છી છે એકદમ નોર્મલ છે, જે આપણે બધી જગ્યાએ પીતા હોય ને તેમ જ છે, પણ ઠંડી ફૂલ છે. ઉનાળાની અંદર જો આવી લચ્છી મળી જાય, ધોમ તડકો પડતો હોય ને એમાં મળી જાય તો મોજ આવી જાય તેવી છે. એકવાર પાલીતાણા આવતા હોય ને તો એકવાર પહોંચી જજો ગોપાલ લચ્છીમાં.